હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મટર પનીર, એ પણ હોટલ જેવું ઘરે કઈ રીતના બનાવાય ટેસ્ટી, એ આજે આપણે જોઈશું. સૌપ્રથમ એના માટે આપણે paneer લઈ લીધું છે, પછી મટર લીધું છે, બાઉલ પ્રમાણે સેટ કરેલું છે મેં માપ, તમે પણ એવી રીતના સેટ કરી શકો છો. ડુંગળી લીધી છે, ટામેટાં લીધા છે, આદુ લસણ અને પેસ્ટ બનાવી છે સૌપ્રથમ. પછી મરચું લીધું છે, મીઠું લીધું, હળદર લીધું છે, થોડી તીખું મરચું લીધું છે અને ધાણા જીરું લીધું છે. અને તમે બજારમાં જે મસાલો મળે છે મટર પનીરનો એ પણ વાપરી શકો છો, મેં અહીંયા એ વાપર્યો નથી. સૌપ્રથમ આપણે ટામેટાં આવી રીતના મોટા મોટા સમારીશું અને એની ગ્રેવી કરવાની છે, માટે આપણે મોટા રાખીશું. તમે જોઈ શકો છો આપણે કેટલા મોટી સાઇઝના રાખ્યા છે. 4 ટામેટાં લીધા છે મેં. પછી આવી રીતના મિક્સરમાં ક્રશ કરી દઈશું અને આવી રીતના ગ્રેવી આપણે તૈયાર થઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં સાઈડમાં કરી દઈએ. પછી આપણે વઘાર માટે એક પેન લઈ લીધી છે. પેનની અંદર આપણે 3 પરી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ વધારે તમને ના જોઈતું હોય તો તમે થોડું તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો છો, એડજસ્ટ કરી શકો છો. મને થોડું અહીંયા ઓઇલી જોઈએ છે માટે મેં થોડું તેલ વધારે લીધું છે. અને જે આપણે પનીરના ટુકડા આવી રીતના કટ કરીને રાખેલા છે એ સૌપ્રથમ આપણે એને તેલમાં આવી રીતના તળી દેવાના છે અને વારાફરતી એક પછી એક આવી રીતનું ઉથલ પાથલ કરી દેવાનું છે. તમે હવે જુઓ કે કલર એનો એકદમ ચેન્જ થઈ ગયો છે. પછી આપણે હવે એને નીકાળી દઈશું. સાઈડમાં એક ડીશમાં નીકાળી અને મૂકી દઈએ. એ જ પેનમાં અને એ જ આપણું જે ઓઇલ રાખેલું છે એની અંદર જ આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે આપણી ડુંગળી જે નાની નાની ક્રશ કરેલી હતી એને એડ કરી દઈએ. નાની નાની સમારી પણ શકાય છે અને તમારે ગ્રેવી કરવી હોય તો પણ ગ્રેવી પણ કરી શકો છો. આવી રીતના એકદમ ડુંગળી સતળાઈ જાય પછી એનો કલર ચેન્જ થઈ જાય છે, કથ્થઈ જેવો થવા લાગે છે. એ પછી આપણે આદું અને લસણની પેસ્ટ એડ કરવાની છે.
આદુ લસણની પેસ્ટ એડ કર્યા પછી આવી રીતના આપણે એકથી બે વાર એને હલાવી દઈશું. હવે આપણે મસાલાઓ એડ કરવાના છે, જે આપણે બે જાતના મરચાંઓ એડ કર્યા છે, ધાણા જીરું એડ કર્યું છે અને મીઠું એડ કર્યું છે. અને તમે ચાહો તો બહારનો પનીર મસાલાનો જે મસાલો તૈયાર મળે છે એ પણ એડ કરી શકો છો. એ પછી આપણે હવે એને જે આપણે ટામેટાની ગ્રેવી એડ કરેલી છે એ ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં થોડાક આવી રીતના ચડી જાય પછી થોડું પાણી એડ કરી અને એને મૂકી દઈશું સાતળવા માટે. તેલ ઉપરથી મિક્સ થઈને ઉપર જ્યાં સુધી તરી આવે નહીં ત્યાં સુધી ધીમી ફ્લેમ પર આપણે આને આવી રીતના હલાવતા રહીશું અને નીચે દાઝે નહીં તેનું ધ્યાન રાખીશું. એ પછી આપણે મટર એડ કરવાના છે. હવે આપણે મટર પણ એડ કરી દીધા છે અને એક બે વાર આવી રીતના હલાવી દેવાનું છે. સરસ આવી રીતના હલાયા પછી આપણે થોડું પાણી એડ કરીશું, કારણ કે આપણા મટર પાણી વગર ચડશે નહીં. એક બીજું સરસ મિક્સ થઈ જાય એ પછી આપણે આને 5થી 6 મિનિટ સુધી ઢાંકી અને ધીમી ફ્લેમ પર થવા દઈશું. આપણી 6થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ. તેલ પણ ઉપર તરીને આવી ગયું છે. હવે એને આપણે હલાવી લઈએ. તમે જોઈ શકો છો મટર આપણા ચડી ગયા છે. અને જે તમારે શાકની અંદર તમારે થોડું કઈ રીતનું ગ્રેવી જોઈએ છે એ પ્રમાણે તમે થોડું રસાવાળું જોઈતું હોય તો એ પ્રમાણે તમે થોડુંક મતલબ હલાયા પછી તમે તરત જ ગેસ બંધ કરી અને સર્વ કરી શકો છો. અને એકદમ ઘટ્ટું ઘટ્ટ જોઈતું હોય તો આપણે એને થોડું આ પાણી જે છે, ગ્રેવી જે છે એને થોડું બળવા દઈશું. હવે 4થી 5 મિનિટ આવી રીતના થવા દેવાનું છે. એ પછી આપણે જોઈ લઈએ કે હવે સરસ મિક્સ થઈ ગયું છે આપણું. અને તમે જોઈ શકો છો કે મટર પનીર આપણું તૈયાર થઈ ગયું છે. એ પછી આપણે ઉપર ધાણા એડ કરી લઈશું.
સરસ આપણે એને હવે હલાવી દઈશું અને આપણો ગેસ ઓફ કરી દઈશું અને આપણે એક બાઉલની અંદર એને લઈ લઈશું અને આપણે સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું મટર પનીર એકદમ રેડી છે. એ પણ હોટલ જેવો સ્વાદ છે, જોઈને પણ સ્વાદ આવી જાય એવું લાગે છે. ફરીથી આપણે થોડું ધાણાનું ગાર્નિશિંગ કરી લઈશું. એકદમ હોટલ સ્ટાઇલ ઘરે જ બનાવવા માટે મારો વીડિયો.